ડોક્ટરોને આમ તો ભગવાનનું રૂપ માનવામાં આવે છે, ત્યારે પણ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોનું એક એવું રૂપ સામે આવ્યું છે જેમને માનવતા પણ નેવે મૂકી દીધી છે. જેમાં રાજકોટ શહેર સિવિલ હોસ્પિટલમાં સિત્તેર વર્ષના વૃદ્ધા સારવાર માટે આવ્યા હતા, જ્યાં સિવિલ હોસ્પિટલના હેલ્પ ડેસ્કે આ વૃદ્ધાને દાખલ કર્યા હતા. જોકે હેલ્પ ડેસ્ક પરિવાર દાખલ થયેલા વૃદ્ધાને તપાસવા માટે ગયા તો ત્યાં વૃદ્ધા જોવા મળ્યા ન હતા. જ્યારે હેલ્પ ડેસ્કે વધુ તપાસ હાથ ધરતા આ વૃદ્ધ મહિલાને કોઈ પીએમ રૂમ પાસે મૂકીને જતું રહ્યું હતું હોવાનું સામે આવ્યું હતું. જોકે વધુ તપાસ કરતા ડોક્ટરોએ જે સારવાર કરવી ન પડે તે માટે વૃદ્ધ દર્દીને પીએમ રૂમ પાસે મૂકી દીધા હોવાનો ઘટસ્ફોટ થયો હતો. આ સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલના આરએમઓ દ્વારા તપાસ કરવામાં આવતા ડોક્ટર દ્વારા મહિલાને સ્ટ્રેચરમાં મૂકીને લઈ જવાતા સીસીટીવીમાં સામે આવ્યા હતા. જે બાદ સમગ્ર મામલે આરએમઓ દ્વારા સિવિલ અધિક્ષકને રિપોર્ટ કરવામાં આવ્યો છે. જે બાદ અધિક્ષક દ્વારા આ સમગ્ર મામલે રિપોર્ટ ડીએનને સોંપવામાં આવ્યો હતો.
दर्दियों में हमारे द्वारा हेल्प डेस्क टीम कार्यरत है, वो उसके साथ रहते हैं। उनका कहीं पे भी दूसरे बिल्डिंग में, दूसरे विभाग में रेफरेंस करना होता है तो वो साथ में रहते हैं।
बहुत ही गंभीर घटना एक सामने आई है। सत्तर सत्तर साल की एक वृद्ध महिला को पोस्टमार्टम रूम के पास रख दिया गया और पूरी तपास शुरू की गई है। क्या पूरा पूरा मामला है?
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.